બનાસકાંઠામાં દાંતીવાડા ડેમ પાસે બનાસ નદી પર આવેલો મુખ્ય પુલ હવે સંપૂર્ણપણે જોખમરૂપ બની ગયો છે. હકીકતમાં આ પુલ પર ટેમ્પરરી રિપેરિંગના નામે જે કામગીરી કરવામાં આવી હતી તે હવે વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહી છે. પુલની હાલત એટલી ખરાબ છે કે નબળી ગુણવત્તાના કામને કારણે પુલની લોખંડની પ્લેટો ઉખડી ગઈ છે, તેના જોઈન્ટ્સ ખુલ્લા પડી ગયા છે અને પુલને ટકાવી રાખતા લોખંડના સળિયાઓ પણ ખુલ્લેઆમ દેખાઈ રહ્યા છે. આ પુલ પરથી પસાર થતી વખતે વાહનોને મોટા આંચકા લાગી રહ્યા છે. આ પુલનું મહત્વ એટલા માટે વધારે છે કે તે દાંતીવાડા રોડને સીધો રાજસ્થાન સાથે જોડતો મુખ્ય માર્ગ છે. એટલે કે દરરોજ હજારોની સંખ્યામાં નાના મોટા અને ભારે વાહનો આ જર્જરિત પુલ પરથી પસાર થઈ રહ્યા છે. સવાલ એ છે કે જ્યારે તંત્રએ સમારકામ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કર્યો તો પછી આટલું નબળું અને ટૂંકા ગાળાનું સમારકામ કેમ? શું કામગીરી કરનાર કોન્ટ્રાક્ટરને કોઈએ છાવર્યા છે? આ ઘોર બેદરકારીને કારણે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જનતાને ભય છે કે જો તંત્ર દ્વારા તાત્કાલિક આ પુલનું કાયમી સમારકામ નહીં કરવામાં આવે તો ગમે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે અને નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવી શકે છે. તંત્રએ તાત્કાલિક આ પુલની જોખમી સ્થિતિ પર ધ્યાન આપી સમારકામ શરૂ કરવું જોઈએ, નહીં તો આ ટેમ્પરરી રિપેરિંગની બેદરકારી ગંભીર ટ્રેજેડીમાં પરિવર્તિત થઈ શકે છે.